નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. સુરત ક્રાઇમ બ્રાન્ચે એસીના આઉટડોરની ચોરી કરનાર ઈસમને ઝડપી પાડ્યો છે. સુરતમાં એક ઈસમ ઓનલાઈન તીનપત્તીમાં 12 લાખ હારી જતા એસીના આઉટડોરની ચોરી કરતો હતો, જેમાં રાત્રિના અંધકારનો લાભ લઈ અલગ અલગ દુકાનના એસીના આઉટડોરની ચોરી કરતો હતો. ક્રાઇમ બ્રાન્ચે સરથાણા પોલીસ સ્ટેશનમાં નોંધાયેલા બે અને પુણા પોલીસ સ્ટેશનમાં નોંધાયેલા બે ચોરીના ગુનાનો ભેદ ઉકેલ્યો હતો. આરોપીનું નામ ચેતન લખાણી છે અને તે સરથાણાની સિવાય હાઇટ્સમાં રહે છે. આરોપીની પૂછપરછમાં સામે આવ્યું કે 1.5 વર્ષથી તે મોબાઈલમાં ઓનલાઈન તીન પત્તી ગેમ રમતો હતો. ગેમ રમવામાં ઓનલાઈન 12 લાખ રૂપિયા તે હારી ગયો હતો. 12 લાખ રૂપિયા હારી ગયા બાદ આરોપી 3 મહિના પહેલા ઘર છોડી નીકળી ગયો છે, જેમાં ત્યારબાદ આરોપી શહેરમાં અલગ અલગ જગ્યા પર લાવારીસની જેમ વસવાટ કરતો હતો. પોતાનું ગુજરાન ચલાવવા તેને અલગ અલગ જગ્યા પરથી એસીના આઉટડોર કાઢી વેચવા માટે એક ગોડાઉનમાં ભેગા કર્યા હતા. જો કે આ બાબતે ફરિયાદ નોંધાતા પોલીસે એસીના 10 આઉટડોર સાથે આરોપી ચેતન લખાણીની ધરપકડ કરી છે. Bureau report, Nation Plus News, Surat.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.